કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? હર હર મહાદેવ બધાને. તો અત્યારે હું ઉઠી ગયો છું અને સવારના વાગ્યા છે સાત અને હું મારે નાસ્તો કરવાનો છે. નાસ્તો કરીને નાવા ધોવાનું છે, પછી મારે એક્ઝામ દેવા જવાનું છે. આજ છે ગુજરાતીનું પેપર, તો ગુજરાતીનું પેપર દેવા જવાનું છું. તો હું એ પહેલાં હું નાસ્તો કરી લઉં, પછી આ બધાને મળું છું. નાસ્તો કરી લઉં. નાસ્તામાં શું શું છે બ્લોગમાં રહેજો. ચાલો, તો નાસ્તામાં છે ચણાની દાળ છે, છાશ છે, ભાખરી છે અને રોટલી છે. તો હું નાસ્તો કરી લઉં ગાઈસ, નાસ્તો કરી લઉં, પછી આ બધાને હું મળું છું. તો હું નાસ્તો કરી લઉં, કેમ કે સવારનો હજી નાસ્તો કર્યો નથી. પછી દેવા જવાની છે એક્ઝામ, ગુજરાતીનું પેપર છે આજ. તો મળીએ, બાય. મજામાં? તો હું નાહીને વી આવ્યો છું અને થોડુંક ખાઈ લઉં, કેમ કે દસ વાગી જશે અને ત્રણ વાગ્યા મારે જવાનું થાય, એટલે અગિયાર ને બાર અને કલાક બે કલાકના પ્રોગ્રામ થશે. અને પછી મારે ખાસ એક મંદિરે જવાનું છે, માતાજીનું મંદિર છે રાજુલામાં. તમે બધા રાજુલાના હશો તો તમને ખબર છે કે આ ક્યાં મંદિર આવેલું છે. એ તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો એટલે ખબર પડી જાય. પછી હું તમને દેખાડીશ મંદિર, માતાજીના દર્શન કરી અને બોર્ડની પરીક્ષા દેવા જઈશ. તે ફાઇનલી ગાઈસ, હું ગાડીમાં બેસી ગયો છું અને ભાઈ અમને લિફ્ટ લઈ લીધી છે. તો હું રાજુલા જવા નીકળી ગયો છું. જો, રાજુલા નીકળી ગયો છું હવે. આજ ગાઈસ કેવું થઈ ગયું ખબર છે? ગાડીમાં આવતો ને ગાડીમાં પંચર પડી ગયું, પછી મારે તો અડધેથી ઉતરવું પડ્યું, પછી અમારે બીજા વાહનમાં જવું પડ્યું. આવું બધું થઈ ગયું. હવે આ એટલે ભાઈ હવે ગાડી મળે એટલે ઠીક છે, કે બીજા વાહનમાં જવાનું રહેશે. એ ગાડી આમ છે વી ગઈ, આમ આખી દેખાય, એમાં પંચર. અને બીજા ભાઈ આવે છે, એને મને લિફ્ટ લઈ લીધી છે ઠેક રાજુલા સુધી. હવે આપણે રાજુલા જઈને ત્યાં મળી મળીશું આપણે. ફાઇનલી ગાઈસ, અમે પહોંચી ગયા છીએ રાજુલા. આ જોઈ શકો છો કે આ રાજુલાની ભેરાઈ ચોકડી છે, ત્યાં અમે પહોંચી ગયા છો. રાજુલા અહીંથી પાંચ છ કિલોમીટર દૂર થાય છે. તો હું તમને રાજુલા દેખાડીશ, એ પહેલાં મારા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. બાય. તમે જોઈ શકો છો કે આ રાજુલા છે, આ રાજુલા આવી ગયું છે. અને અહીંથી પછી મને ભાઈ લિફ્ટ અહીંથી મૂકી દેશે અને મારે પછી ત્યાંથી વોકિંગ કરવાનું રહેશે, કેમ કે ચાલીને જવું પડશે. અને મારે જવાનું છે લચ્છી પીવા. બાય.
હું તમને કહેતો હતો ને કે માતાજીને હું દર્શન કરાવીશ. આ જોઈ શકો છો કે રાજુલામાં ખોડલ માતાનું મંદિર આવ્યું છે. મારું કુળદેવી માતાજીનું મંદિર છે, ત્યાં હું દર્શન કરવા આવ્યો છું. જય મા ખોડલ. પેપર આજ સારું જાય ને આ જોઈ શકો છો ખોડલ માતાજીનું મંદિર છે. અહીંયા હું આવવાનું કહેતો હતો તમને બધાને. અને આ પાછળના ભાગમાં પથ્થર છે, જોઈ શકો છો કે આ રાજુલામાં પડવાનો હતો અને ખોડલમાંનો પરસો હતો, તેથી આ પડ્યો નહોતો અને તેથી દોરીથી બાંધેલો છે ઉપર. અને અહીંયા ખોડલ માતાનું સ્થાપના છે ત્રિશૂલને, જોઈ શકો છો કે હવે અમારે જવાનું છે અમારી સ્કૂલનું મંદિર. મારી પાછળ જોઈ શકો છો કે આ ગાયત્રી માતાનું મંદિર છે. હું એના એના પણ દર્શન કરાવું છું, કેમ કે અમારી સ્કૂલની બાજુમાં છે, એટલે હું અહીંયા આવ્યો છું બેસવા કલાક માટે. હાય ગાઈઝ, ફાઇનલી હું ગાયત્રી માતાના મંદિરે પહોંચી ગયો છું અને કલાક બે કલાકની વાર છે હજી. હું અહીંયા ઘડીક ફોનમાં હું પેપર સોલ્યુશન કરી ગુજરાતીનું, અને પછી તમને અદ્ભુત આમ ફિલિંગ એવું આવે છે ને, ડુંગર ઉપર હા ટોસ રાજુલા બધું ચોખ્ખું દેખાય છે. અને હું તમને ગાયત્રી માતાના દર્શન કરાવશું. આ ગાયત્રી માતાનું મંદિર છે. જય હો ગાયત્રી માતા. અને તમને અદ્ભુત નજારો દેખાડું રાજુલાનો. આમ ઠંડો ઠંડો પવન ને વાતાવરણ જ કાંઈક અલગ છે, આમ મજા આવી જાય, આમ સુકૂન મળી જાય. આ જોઈ લો, રાજુલા છે જો, આ ડુંગર છે જો, પર્વતને છે. ને એક તમને બેસ્ટ લોકેશન દેખાડું, આમ સુપર લોકેશન જે એક બે ને ત્રણ. જો કેટલું પ્યારું લોકેશન છે. જો આ તળાવ છે, મોટું જબર છે. આમાં નાનું અમથું દેખાય પણ બહુ મોટું છે. આ આનું લોકેશન છે ગર્લ્સ હાઈસ્કૂલ છે રાજુલામાં આવેલી, એના પાછળના ભાગમાં છે. આમે ડેમ છે ને આ બંને બાજુ પર્વત છે. અહીંયા માતા છે. તો અમારી ચેનલમાં આવે તો લાઈક ઓર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ગાઈસ. તમને નવા નવા વીડિયો સાથે બતાવશું અને ડેઈલી વ્લોગ આવશે, કેમ કે હું રાજુલામાં હવે આવવાનો છે દરરોજ પેપર દેવા માટે. આમ મજા આવી જાય, આમ પર્વતની ઉપર છે તે આમ કંઈક ફિલિંગ જ અદ્ભુત આવે છે આમ. હા ગાઈસ, હું થોડુંક પેપર સોલ્યુશન કરી લેવાનું છું અને પછી મારી એડિટિંગ કરવાનું છે. પછી મળી પેપર દઈને પાંચ છ સાડા છ મળીએ આપણે ગાઈસ. ત્યાં સુધી અમારી ચેનલમાં કન્ટિન્યુ રહેજો.
ફાઇનલી ગાઈસ, હું લસ્સી પીવા આવી ગયો છું રાજુલામાં. પેપર પૂરા થઈ ગયા છે અને હું લસ્સી પીવા આવ્યો છે. પછી નીકળવાનું છે હાથ સાડા હાથે. અત્યારે તો રાજુલામાં છે, પેપર પૂરું થઈ ગયું. પેપર મસ્ત ને ગયો, કાંઈ ઘટે નહીં. બેસ્ટમાં બેસ્ટ પેપર હતું ગુજરાતીનું હતું આજ. તો હાલો ગાઈસ, લસ્સી પીવા રાજુલામાં. તો કેમ છો બધા મિત્રો? તો હું ફાઇનલ હું ઘરે પૂગી ગયો છું અને હું સલું ગાડી હતો એટલે વ્લોગ મેં નહોતો બનાવ્યો. અને પછી એમાં એવું હતું કે ચાર્જિંગ પૂરું થઈ ગયું હતું અને ફાઇનલ ઘરે પૂગી ગયું છે. પેપર બેસ્ટ હતું, આમ ગુજરાતીનું બેસ્ટ હતું, કાંઈ ઘટે નહીં એવું હતું. બાકી પાસ થઈ જવાનું છે ફાઇનલ બારમામાં. અને તો વ્લોગને અહીં એન્ડ આપું છું અને કાલે નવા વ્લોગ સાથે કન્ટિન્યુ રહેજો. કાલે નવો વ્લોગ આવશે, એ જોવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, બધાને ગુડ નાઇટ, મળીએ કાલે નેક્સ્ટ વ્લોગમાં.